મિત્રો, શાળામાં મળતું Education ફક્ત ગ્રેડ માટે નથી હોતું, પરંતુ વિકાસ માટે હોય છે. જ્યારે પેરેન્ટ્સ અને ટીચર્સ એક થાય છે ત્યારે બાળકની ક્ષમતા છે એ પ્રગતિમાં ફેરવાય છે. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શાળા કક્ષાએ વાલી મિટિંગનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે વાલી મિટિંગમાં આપણે એક શિક્ષક તરીકે કઈ રીતે તેનું આયોજન કરવું, તેમાં કયા કયા મુદ્દાનો સમાવેશ કરવો, તેની માહિતી આપણે આજે જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, શાળા કક્ષાએ વાલી મિટિંગનું આયોજન કરવું ખૂબ જ જરૂરી હોય છે. તેના લીધે શાળા અને પેરેન્ટ્સ વચ્ચે એક ભાવપૂર્વ વાતાવરણ સંબંધ જળવાઈ રહે છે. ત્યારે તમે આ રીતે એક સરસ મજાનું આયોજન શાળા કક્ષાએ કરી શકો છો. ત્યારબાદ તેનો અહેવાલ નક્કી કરી શકો છો, તેનો એજન્ડા નક્કી કરી શકો છો કે આપણે કયા કયા મુદ્દાની ચર્ચા વાલી મિટિંગમાં કરવાની છે. અમારી શાળામાં જ્યારે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું ત્યારે સૌપ્રથમ અમે કયા કયા મુદ્દાની ચર્ચા કરવાની છે તે વિશે એક અલગથી જે રજિસ્ટર જે બનાવવામાં આવે છે, વાલી રજિસ્ટર, વાલી સંપર્ક રજિસ્ટર અથવા તો વાલી મિટિંગ રજિસ્ટર, તેમાં આપણે તેની નોંધ કરી શકીએ છીએ, એજન્ડા લખી શકીએ છીએ કે કયા કયા આપણે મુદ્દાઓની ચર્ચા વાલી મિટિંગમાં કરવાની છે. જેનો નમૂનો તમે જોઈ શકો છો કે અમારી શાળામાં જ્યારે વાલી મિટિંગની આયોજન કરવામાં આવ્યું ત્યારે કયા કયા મુદ્દાનો સમાવેશ કરવામાં આવેલો હતો. તેમાં તમે જોઈ શકો છો કે આજની વાલી મિટિંગમાં બાલ વાટિકાથી લઈ ધોરણ આઠ સુધીના તમામ વિદ્યાર્થીઓની નિયમિત હાજરી, સરકારશ્રી તરફથી ચાલતા કાર્યક્રમો જેવા કે શિક્ષકોની તાલીમ, સરકારશ્રી દ્વારા શિક્ષકોને સોંપવામાં આવતી કામગીરી જેવી કે ધોરણ દસ અને બારમાની બોર્ડની પરીક્ષામાં સુપરવિઝન તેમજ સરકારશ્રી દ્વારા લેવામાં આવતી એકમ કસોટી, નવોદયની પરીક્ષા, સીઈટીની પરીક્ષા, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા જેવી દરેક પરીક્ષાઓથી વાલીઓને જાગૃત કરવા તેમજ વર્ષ દરમિયાન લેવામાં આવતી પ્રથમ સત્રાંત પરીક્ષા તેમજ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓમાં બાળકોને પરીક્ષામાં હાજર રાખવા તેમજ દરેક બાળકનો શૈક્ષણિક વિકાસ તેમજ દરેક વિદ્યાર્થી શાળાના નિયમિત સમયસર મુજબ સમય મુજબ શાળાએ પહોંચે તેમજ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ મેળવે તે હેતુથી આજની વાલી મિટિંગનું આયોજન કરવામાં આવે છે. અને નીચે તમે વાલીશ્રીનું નામ, ત્યારબાદ વાલીશ્રીની સહી અને રિમાર્ક્સ તમે એમાં એડ કરી શકો છો અને આ રીતે તમે આખો એજન્ડા તૈયાર કરી શકો છો. ઘણીવાર વાલીઓ છે એમને ખબર નથી હોતી કે જ્યારે શિક્ષક છે શાળામાં નથી ત્યારે બાળકોને લેસન છે તે આવતું ન હોય છે જે તે શિક્ષક દ્વારા, ત્યારે આપણે આ વાલી મિટિંગ કરી અને બાળક જે વાલી છે એને જાગૃત કરી શકીએ છીએ કે હમણાં ધોરણ દસ અને બારની પરીક્ષા ગઈ ત્યારે તમને ખબર હશે કે પ્રાથમિક શાળાના શિક્ષકોને સુપરવિઝનમાં મૂકવામાં આવેલા હતા. તેમાં ઘણા બધા શિક્ષકો એવા હતા કે જેને પંદરથી સત્તર દિવસ માટે આ શાળાઓમાં સુપરવિઝન માટે ધોરણ દસ અને બારની શાળાઓમાં સુપરવિઝન માટે જવું પડ્યું હતું. ત્યારે તે આ ખાલીપો છે તે જોવા મળતો હોય છે શાળા કક્ષાએ, જે વાલીઓને જાણ હોતી નથી, ત્યારે તેની જાણ આ વાલી મિટિંગમાં આપણે કરી શકીએ છીએ, જેથી વાલીઓને પણ ખબર પડે કે કઈ રીતે આ જે શિક્ષણ વિભાગના કાર્યક્રમો હોય છે તેમાં શિક્ષકોને જવું પડતું હોય છે અને તેનાથી વાલીઓ છે એ વાકેફ થાય છે. તો આ એક મુદ્દો તમે રાખી શકો છો. સાથે સાથે નવી નવી જે પરીક્ષાઓ દર વર્ષે જે આવતી હોય છે, સીઈટી, જ્ઞાન સાધના, મેરિટ સ્કોલરશીપ જેવી પરીક્ષાઓમાં આપણે તેને વધારેમાં વધારે તેઓ આમાં ભાગ લે, મહેનત કરે, પાસ થાય અને ઘરે પણ તે મહેનત કરે તેવી આપણે વાલીઓને જાણ કરી શકીએ છીએ. અને નિયમિત હાજરી જેવી મુખ્ય બાબતોને પણ આમાં આપણે પ્રદર્શિત કરી શકીએ છીએ. આ એક બીજો એક જે મારી સામે જે રજિસ્ટર આવેલું હતું તે હું તમને અહીંયા બતાવી રહ્યો છું કે જેમાં એજન્ડા લખવામાં આવેલા છે, જે તે એજન્ડા છે કે જે તે મુખ્ય મુદ્દો છે એ કયા શિક્ષકશ્રી છે તે તે રજૂઆત કરશે અને વાલીઓ સમક્ષ પ્રસ્તુત કરશે, તેની પણ તમે આ રીતે પણ જાણ કરી શકો છો, આ રીતે પણ અહેવાલ તૈયાર કરી શકો છો. મિત્રો, આ હતો આજનો વીડિયો. રજિસ્ટરમાં નોંધ કઈ રીતે કરવી તે તમામ માહિતી આપણે જોઈ. તો આ ચેનલમાં હું એવા જ વીડિયો અપલોડ કરું છું જે શાળામાં શિક્ષકોને કામ લાગે, અને આવા જ વીડિયો મેળવવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.